સદગુરુ કૃપા હિ કેવલમ. હરિઓમ. હરિઓમ. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. આજે આપણે વાત કરશું અમારા પૂજ્ય સદગુરુ મોરારી બાપુના અવતરણ દિવસ. જોકે આપને હું ચોખવટ કરી દઉં, અત્યાર સુધી 25/9 સપ્ટેમ્બર મહિનાની એમાં પૂજ્ય બાપુનું જન્મદિવસ આમ ઉજવાતું હતું, ઘણા એમ માનતા હતા. પણ હમણાં હમણાં થોડા વર્ષથી પૂજ્ય બાપુએ ખુલાસો કર્યો છે કે પૂજ્ય બાપુનું જન્મ 25/9 નથી, શિવરાત્રિનો દિવસ છે. ત્યારથી હવે લગભગ શિવરાત્રિના દિવસે પૂજ્ય બાપુનું જન્મ નહીં, સંતોના અવતાર હોય, અવતરણ. જેમ ભગવાનોના અવતાર એમ મારા સંતોના પણ અવતાર જ હોય. કારણ કે જન્મ મરણના ફેરા એ તો આપણા જેવા 84 લાખ જોનીઓમાં પડવા વાળા વારે ઘડી જન્મ લે કરે. આપણા જેવા એટલા માટે કે આપણે એવા કોઈ એવા સત્કાર્ય કરી નથી શકતા. વળી થોડું ઘણું ગુરુમુખી સદગુરુમુખી જે ગુરુ કર્યા છે સાચા ગુરુ, વાત સાચી, પણ સોળે સોળાના આપણે આ મહાન સંતોને સદગુરુ જેવા તો થઈ જ ન શકી. અને જેના સમર્થ સદગુરુ હોય એ પાર પહોંચી જતા હશે. આપણે તો ભાઈ આપણે હજી કઈ ખેતરની મૂડી, જે કાલી ગયેલી ભાષામાં ચાર વાતો આપણે સત્સંગની કરી લેતા હોઈએ, તે પણ આપણા ગુરુઓની, કુલગુરુ અને સદગુરુની કૃપાથી કરતા હોઈએ, નહીં તો આપણું શું ગજુ.
થોડું ઘણું જ્ઞાન પ્રાપ્ત થઈ જાય એટલે ઘણા એવા છે, પછી એમ પોતાને ગુરુ સમજતા હોય. ગુરુ થવું સહેલું છે, પણ સદગુરુ થવું અતિ કઠિન છે. હું જે હંમેશ કહું છું, અતિ કઠિન, કારણ કે સંપૂર્ણ જે પૂર્ણતાને પામી ગયા હોય, જે હરિને પણ ઓળખી ગયા હોય, પોતાને પણ ઓળખી ગયા હોય, સર્વ જગત સંસારને પણ જે ઓળખી ગયા હોય, પૂર્ણતાને જે પ્રાપ્ત કરેલા હોય, એ સંપૂર્ણ હોય, એ સદગુરુ. સાચો માર્ગ બતાવે, સત્ય માર્ગ બતાવે, સદમાર્ગ બતાવે, સત્ય જ્ઞાન બતાવે, સચ વચન સમજાવે, એ સદગુરુ. જો કે હમણાં ઘણા ઝોલાછાપ નીકળી ગયા છે, નીકળ્યા છે, એવા ઘણા છે. એ બધા ગુરુઓ જ હોય પછી, અને એના ભેગા એના ચેલા એવા જ હોય પછી. સમર્થ સદગુરુ તો કોક જ હોય ને સમર્થ અને પૂર્ણ શિષ્ય તો કોક જ હોય મારા વાલા. તો સૌપ્રથમ પહેલે આપણે પૂર્ણ શિષ્ય થવું કે આપણે આવા સદગુરુના ચરણોમાં બેસી શકીએ. જો મારા ઉપર કૃપા છે જ મારા સદગુરુની, મારા કુલગુરુ આજે જેમ પૂજ્ય અમારા બ્રહ્મલીન દામોદર બાપુ, એમની તિથિ, પુણ્યતિથિ, પછી અમારા બ્રહ્મલીન ધનજીરામ બાપુ, એ એમના સાનિધ્યમાં, એમના આશીર્વાદથી, એમની કૃપાથી આપની પાસે હું આ સંતવાણી, જ્ઞાન કથન, જે પણ મને સત્સંગ જે સૂઝે છે ને બુઝે છે આપની પાસે રાખી રહ્યો છે, એમની કૃપા છે મારા સદગુરુ. તો હવે આપણે સૌ પહેલા આપણે અમારા સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જન્મ દિવસ નહીં પણ અવતરણ દિવસે આપણે ગુરુ વંદના કરીએ. સદગુરુની વંદના આજના દિવસે મહાશિવરાત્રિનો પર્વ, અને પ્રાર્થના કરી હર હર મહાદેવ શિવને, ઈશ્વર પરમેશ્વરને કે અમારા ગુરુને સદાય નિરોગી રાખજો, સદાય એમને એ જ જ્ઞાનનું, એમના રામકથાનું, એમની જ્ઞાનનું એ અમને લાભ મળે એ અમે પ્રાર્થના કરીએ. સદાય નિરોગી અને લાંબુ આયુષ્ય દેજો હજી બી અમારા સદગુરુને. જય હો, જય હો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પ્રથમ તો આપ સર્વેને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ વધાયું, શુભકામના. હર હર મહાદેવ, શિવ શંકર શંભુ આપણા ઉપર સદાય દયા દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ રાખે એ પ્રાર્થના. જગત પિતા છે, પ્રથમ આપણે એમને પ્રણામ કરીએ અને હવે સદગુરુના ચરણોમાં પ્રણામ કરી અને એમના ગુણ લગાવીએ. તો અમારે જે અતિ પ્રિય જે વંદના જે પહેલે પણ આપની પાસે રાખેલી છે મેં, એ આપ સાંભળો. એ અમારે અહીંયા પ્રાર્થનામાં, ભજનમાં, સંતવાણીમાં બ્રહ્મલીન ધનજીરામ બાપુ, દામોદર બાપુ, દામજી બાપુ, એ જ્યારે બી એ પ્રસંગ હોય, સત્સંગ હોય, સંતવાણી હોય, તો આ વંદના ગાઈએ છીએ. પ્રાર્થનામાં તો હરોજ હોય જ. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, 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 વંદના રે મારી સાચી સદગુરુજીની વંદના. કરી કૃપા ગુરુ ડૂબતા ઉગાર્યા, કરે કૃપા ગુરુ ડૂબતા ઉગાર્યા, કાપ્યા કરમ કેવા ફંદના રે મારા સાચા સદગુરુજીને વંદના, એ મારા સાચા સદગુરુજીની વંદના. આ કરી જેમ કાશ અર્થ ના હોતા, કરી જેમ કાશ અર્થ ના હોતા, કીધા છે 52 ચંદના રે મારા સાચા સદગુરુજીને વંદના, એ મારી સાચી સદગુરુજીને વંદના. વંદના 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 રે મારા સાચા સદગુરુજીને વંદના, એ મારી સાચી સદગુરુજીની વંદના.
પાંચ તત્વથી નોખી શેન કરીને, પાંચ તત્વથી નોખી શેન કરીને, ઘેર લખાવ્યા આનંદના રે મારા સાચા સદગુરુજીને વંદના. ઘેર લખાવ્યા આનંદના રે મારી સાચી સદગુરુજીને વંદના. કોણે લખ્યું? કોની આ વાણી? કોનું આ પદ? બ્રહ્મલીન ધનજીરામ બાપુના સદગુરુ એવા હંસ નિર્વાણ સાહેબની આ વાણી છે, આ વંદના છે. હંસ કહે છે ગુરુ મહિમા છે મોટે, હંસ સાહેબ કહે ગુરુ મહિમા છે મોટે, જાણે નહીં રમતી બંદના રે મારા સાચા સદગુરુજીને વંદના. જાણે નહીં રમતી મંદના રે મારા સાચી સદગુરુજીની. હરિઓમ. ક્ષમા કરજો, આ મોબાઈલમાં એડવર્ટાઇઝ આવવાથી વિડીયો બંધ થઈ જાય છે, એટલે આપણે આ ખૂચ થાય છે. કેટલો આનંદ આવે છે. એ મારી સાચી સદગુરુ જેને વંદના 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 રે મારી સાચી સદગુરુ જેને વંદના રે મારા સાચા સદગુરુ જેને વંદના. આમના મારા સદગુરુનું જન્મદિવસ, અવતરણ દિવસ, એટલે વંદનાથી આપણે શરૂઆત કરી. અને જે ગુરુમુખી હોય મારા વાલા, મેં પહેલે પણ કીધેલું, ખરેખર જે એણે સદગુરુ કર્યા હોય એને આરો જ નહીં, શ્વાસે શ્વાસે સ્મરણ ગુરુના કરવા જોઈએ, શ્વાસે સોયે એમ. પછી ઘણા ગુરુવાર આવે ત્યારે કરતા હોય, ગુરુ પૂર્ણિમા તો ઓહો, જેમ આવતીકાલે જો તમે જોજો તો શંકરનું એ વારો નહીં દે. એમ આપણે શિવરાત્રિના પૂર્વ દિવસે કારણ મારે માતંગપુરાનું જ્ઞાન કથન ને બધું જોવું હોય ને ભાઈઓ, એટલે અને હું આપની પાસે રાખી રહ્યો છું ગુરુની વંદના. આપણે ગુરુના વખાણ કરવા જોઈએ, ગુરુ.